તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9 વિષય ગણિત પ્રકરણ 8 ચતુષ્કોણમાં ઉદાહરણ 7 જોવા જઈ રહ્યા છીએ. તેનો ઉકેલ કેવી રીતના મેળવીશું તે આપણે જોઈએ. સૌપ્રથમ રકમ શું આપી છે તે જોઈએ. આપણે આપ્યું છે કે સમાંતર રેખાઓ L, M અને N ને છેદિકાઓ P અને Q એવી રીતે છેદે છે કે L, M અને N રેખાઓ રેખા P પર સમાન અંતઃખંડો AB અને BC કાપે છે. રેખા L, M અને N P અને Q રેખાને એ રીતના છેદે છે કે AB બરાબર BC થાય એવું અહીંયા આપ્યું છે. તો પછી સાબિત કરો કે L, M અને N રેખા Q પર પણ Q રેખા પર પણ સમાન અંતઃખંડો DE અને EF કાપે છે, એટલે કે DE બરાબર EF આપણે સાબિત કરવાનું છે. ખૂબ સહેલો દાખલો છે, આ ઉદાહરણ છે. આપણે પક્ષથી શરૂઆત કરીશું. સૌપ્રથમ પક્ષ લખીશું આપણે. પક્ષમાં શું આવશે? જે આપ્યું છે તે કે ત્રણ રેખાઓ સમાંતર આપી છે આપણને, એ લખીશું L સમાંતર M સમાંતર N. અને બીજું શું આપ્યું છે? AB અને BC બંને સરખા આપ્યા છે. સાબિત અહીંયા કીધું છે ને કે સમાન અંતઃખંડો AB અને BC, માટે આપણે લખીશું AB બરાબર BC. હવે સાધ્ય. સાધ્ય એટલે શું વિદ્યાર્થી મિત્રો? જે સાબિત કરવાનું છે તે, અને પક્ષ એટલે જે આપેલું હોય છે તે રકમમાં. સાધ્ય શું? કે D અને EF પણ સમાન અંતઃખંડોમાં કાપે છે, એટલે DE બરાબર EF, DE બરાબર EF આપણે સાબિત કરવાનું છે. ચાલો, હવે DE બરાબર EF કેવી રીતના સાબિત થશે? સૌપ્રથમ તો આપણે શું કરીશું? A અને F ને જોડી દઈએ. AF ને જોડી દઈશું આપણે. તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, આપણે A અને F બિંદુને અહીંયા જોડી દીધું છે, જે આપણને રેખા M માં એક બિંદુ આગળ છેદતું જોવા મળે છે. તો તે બિંદુને આપણે શું કહી દઈએ? આપણે F સુધી આવ્યા હતા, A B C D E F, અને આને આપણે G બિંદુ નામ આપી દઈએ. બરાબર છે, છેદે છે ત્યાં. તો આપણે સાબિતીમાં લખીશું. હવે શું લખીશું? જે શરૂઆત કરી છે તે A અને F ને જોડો, જેથી શું થશે? જેથી તે રેખા M ને G બિંદુમાં છેદે છે, જે આપણે અહીંયા જોયું છે. આ G બિંદુમાં અહીંયા છેદે છે, એટલે કે વિદ્યાર્થી મિત્રો આ બિંદુની વાત કરી રહ્યો છું. બરાબર છે. હવે આપણે આગળ શું લખવાનું છે? હવે અહીંયા ત્રિકોણ આપણે લઈ લેવાનો છે. એક ત્રિકોણ આયરો, આ ત્રિકોણ ACF અથવા AFC ત્રિકોણ. આપણે AFC ત્રિકોણ લઈએ અથવા ત્રિકોણ ACF પણ તમે લઈ શકો છો. આપણે ત્રિકોણ ACF માં આપણે જોઈએ તો તમે ધ્યાનથી જુઓ, ACF માં AC નું મધ્યબિંદુ શું છે? B થશે, કારણ કે આપણને અહીંયા AB બરાબર BC આપ્યું છે, તો AB અને BC જો સરખા હોય તો B એ AC નું મધ્યબિંદુ થાય. માટે ત્રિકોણ ACF માં AC નું મધ્યબિંદુ એટલે કે B એ AC નું મધ્યબિંદુ છે, બરાબર છે. અને ત્યાર પછી કેમ મધ્યબિંદુ છે, જે આપણને અહીંયા આપણે પક્ષમાં આપણને આપ્યું છે. અને બીજું આપણે લખીશું, અને હું લખીશ બીજી સમાંતર CF લખીશું, બીજી સમાંતર CF. કારણ શું લખીશું આપણે, ધ્યાન આપજો. પ્રમેય 8.9, આ ત્રિકોણ દેખાય છે AFC, કે ત્રિકોણની એક બાજુના મધ્યબિંદુમાંથી અને બીજી બાજુને સમાંતર, એક બાજુનું મધ્યબિંદુ આ AC નું મધ્યબિંદુ B થયું, બીજી બાજુ એટલે કે CF ને સમાંતર બીજી મેં લખ્યું છે અહીંયા હોય તો ત્રીજી બાજુને દુભાગે, એટલે કે AF ને દુભાગશે, બરાબર છે. તો બીજી બાજુને સમાંતર જ હોવાનું, કેમ સમાંતર છે પાછું તો M સમાંતર N હું લખી શકું, કારણ કે આપણે લખી શકશું M સમાંતર N, કારણ કે M અને N સમાંતર હોય તો બીજી બાજુ પણ એની જ બાજુ આવેલી છે ને, CF સમાંતર હોય. હવે અહીંયા વિદ્યાર્થી મિત્રો, હવે આપણને મળી ગયું ત્રિકોણની એક બાજુના મધ્યબિંદુમાંથી અને બીજી બાજુની એ રેખા જો સમાંતર હોય, રેખા M એ AC ના મધ્યબિંદુમાંથી પસાર થાય છે અને બીજી બાજુ CF ને સમાંતર, CF ને સમાંતર છે તો ત્રીજી બાજુને દુભાગશે, માટે G એ AF નું મધ્યબિંદુ થશે. માટે આપણે લખીશું, માટે અહીં શું લખીશું કે G એ AF નું મધ્ય બિંદુ થશે. કારણ શું લખીશું? પ્રમેય 8.9. ચાલો, તેવી જ રીતે એક ત્રિકોણ આપણે આ પકડ્યો, હવે બીજો ત્રિકોણ, હવે બીજો ત્રિકોણ એટલે આપણે આ ત્રિકોણ પકડીશું. તમને હું દર્શાવી દઉં છું અહીંયા આ ત્રિકોણ, ત્રિકોણ AFD આવશે. તો હવે લખીશું, હવે ત્રિકોણ AFD માં શું જોવાનું છે આપણે? ત્રિકોણ AFD માં પણ એવું જ છે. હવે AFD ની એક બાજુ આપણે જોઈએ તો G એ F નું મધ્યબિંદુ થશે, બરાબર છે. તો આપણે લખી દઈએ AF નું મધ્યબિંદુ G છે. અને બીજું શું લખીશું? અને આપણે લખી શકીએ કે GE બાજુ છે ને વિદ્યાર્થી મિત્રો, આ બાજુ GE તે AD ને સમાંતર થશે. કેમ? L અને M પણ સમાંતર છે એટલા માટે. અને GE સમાંતર આપણે લખીશું AD. આ બંને અલગ અલગ લખવાનું છે, હું અહીંયા બાજુમાં લખી રહ્યો છું. તમારી પાસે જગ્યા છે તો તમે નીચે લખજો. આનું કારણ આપણે લખીશું L સમાંતર રેખા M. હવે વિદ્યાર્થી મિત્રો, પાછું આપણું આ પ્રમેય 8.9 આવી ગયું. શું આવી ગયું કે ત્રિકોણ, આ ત્રિકોણ ADF આપણને દેખાઈ રહ્યો છે. ત્રિકોણની એક બાજુને દુભાગતું એટલે AF માં G એ મધ્યબિંદુ છે, તો એક બાજુના મધ્યબિંદુમાંથી અને બીજી બાજુને સમાંતર એટલે કે AD સમાંતર G આપણે લખ્યું. બીજી બાજુને સમાંતર હોય તો એ રેખા ત્રીજી બાજુને દુભાગે. ત્રીજી બાજુ કઈ થઈ? FD થઈ. એટલે EF અને DF દુભાગે છે. E બિંદુ જો DF ને દુભાગતી હોય તો EF બરાબર ED સાબિત થાય, જે આપણે કરવાનું છે. માટે આપણે લખી શકીએ, માટે શું લખી શકીએ કે બિંદુ E એ DF ને દુભાગે છે અથવા તેનું મધ્યબિંદુ છે, બરાબર છે. હવે મધ્યબિંદુ છે, દુભાગે છે, માટે આપણે લખી શકીએ કે માટે DE બરાબર શું આપણે સાબિત કરવાનું છે? EF. તો આપણો પ્રમેય વિદ્યાર્થી મિત્રો અહીંયા સાબિત થઈ ગયો છે કે સમાન અંતઃખંડોમાં કાપે છે, માટે DE બરાબર EF આપણે સાબિત કરવાનું હતું. એટલે કે આપણું ઉદાહરણ અહીંયા આ પૂરું થાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા E એ DF ને દુભાગે છે, બરાબર છે. E એ DF ને દુભાગે છે, તેના ઉપરથી આપણે લખ્યું છે. આ પણ પ્રમેય ઉમેરી દેજો, 8.9 ઉપરથી આપણે લખ્યું છે. આના સાથે આપણું ઉદાહરણ 7 અહીંયા પૂર્ણ થાય છે.